નમસ્કાર મિત્રો, મારું આ પુસ્તક કૂંપળ ફૂટી આભને 2008માં પ્રકાશિત થયું હતું અને અત્યાર સુધીમાં એની 3 આવૃત્તિઓ પ્રકાશિત થઈ છે. આ પુસ્તકમાં જીવનલક્ષી પ્રેરણા આપે એવી શોર્ટ સ્ટોરીઓ અને બંને બાજુની સાઈડમાં સરસ મજાના કોટેશન અને નીચેના ભાગમાં જે તે લખાણને અનુરૂપ હોય તો એક સરસ મજાનો ગઝલનો શેર મૂક્યા છે, જેને કારણે પુસ્તક ખૂબ જ આસ્વાદ્ય બન્યું અને વાચક મિત્રોએ આ પુસ્તકને ખૂબ આવકાર્યું છે. આ પુસ્તકમાંની એક ખૂબ જ પ્રેરણાદાયી એક વાર્તા આજે આપની સમક્ષ મૂકું છું અહીંયા, કે મને આ જગત પર એમ જ અમસ્તું હેત આવે છે, કે મને આ જગત પર એમ જ અમસ્તું હેત આવે છે, હજુ એકાદ માણસ મોગરાની મહેક લાવે છે. એક માણસ વહેલી સવારે દરિયા કિનારે લટાર મારવા નીકળેલો હતો. સૂર્ય ઉગવાની હજુ થોડી વાર હતી. સમુદ્ર પરથી આવતા ભીના પવનની લહેરખીઓ વાતાવરણમાં ઠંડક પ્રસરાવતી હતી. એ જ વખતે એની નજર એક યુવાન પર પડી. એ યુવાન દરિયા કિનારેથી બે હાથના ખોબામાં કંઈક લઈ અને દરિયાના ઊંડા પાણીમાં જઈને નાખતો હતો. પેલા માણસને નવાઈ લાગી. એ યુવાનની પાસે ગયો. એણે જોયું તો સમુદ્રની ભરતીમાં અસંખ્ય તારા માછલીઓ, સ્ટારફિશ, દરિયાની ભરતીમાં તણાઈને કિનારા પર આવી ગઈ હતી અને યુવાન એ કિનારા પર આવેલી તારા માછલીઓ, સ્ટારફિશને ખોબામાં ઉચકી અને દરિયાના ઊંડા પાણીમાં જઈને એ નાખતો હતો. ક્યાંય સુધી આ માણસે આ યુવાનની દોડાદોડી જોયા પછી પેલો માણસ યુવાનને કહે છે કે અરે ભાઈ, તું સાવ નાહકનો દોડાદોડી કરે છે. આ આખા કિનારા પર તો અસંખ્ય તારા માછલીઓ છે. હમણાં થોડી વારમાં જ સૂર્ય ઉગશે અને સૂર્યપ્રકાશથી આ બધી તારા માછલીઓ મરી જશે. આટલા ઓછા સમયમાં તું આ અસંખ્ય તારા માછલીઓને નહીં જ બચાવી શકે, તો પછી આ નાહકની દોડાદોડીથી શું ફરક પડશે? પેલા માણસના આવા શબ્દો સાંભળીને યુવાન કશું જ બોલ્યો નહીં, પણ પછી એણે બીજી એક જીવતી સ્ટાર ફિશને, તારા માછલીને પોતાના ખોબામાં લીધી અને દરિયાના ઘૂંટણ સમાણા પાણીમાં જઈને એણે એ માછલીને પાણીમાં નાખી. પાછા ફરીને પેલા યુવાને માણસને કહ્યું કે મારી નાહકની દોડાદોડીથી આ એક માછલીને તો ફરક પડ્યો ને. દોસ્તો, મારા એકલાના જરાક પ્રયાસથી શો ફરક પડે એમ વિચારી બેસી રહેવાને બદલે દરેક વ્યક્તિ પોતાનાથી શક્ય એટલો પ્રયાસ કરે તો શક્ય છે કે ઘણો મોટો ફરક પડી શકે. સત્ય જ એક એવી વસ્તુ છે કે જેને કોઈ નહીં સ્વીકારે.